Hey guys, good morning, welcome back to my new blog. So guys, કેમ છો? મજામાં? સો ગાઈસ, અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને આજે અમારા ગુજરાતમાં ફેસ્ટિવલ છે. ફેસ્ટિવલ મતલબ કે આજે રાંધણ છઠ છે, તો આજે બહુ બધું જમવાનું બનાવવાનું છે, સ્નેક્સ ને બધું બનાવવાનું. તો કાલે ઠંડુ ખાવાનું, કાલે જમવાનું નહીં બનાવવાનું, ચૂલો નહીં સળગાવવાનો, એવો અમારો એક ફેસ્ટિવલ છે રાંધણ છઠ. અને કાલે શીતળા સાતમ છે, તો કાલે આપણે ઠંડુ ખાવાનું એકદમ. તો ગાઈસ, આજે બહુ બધું કામ છે. બપોર પછી જમવાનું બનાવવું પડશે, બહુ બધું પૂરી, થેપલા, પછી બહુ બધું, બહુ બધી વેરાયટી બનાવવી પડે ગાઈસ. એન્ડ ગાઈસ, આજે મારે રાધા લુક પણ કરવાનો છે, તો આજે ટાઈમ મળે છે કે નહીં? એક બ્લાઉઝ પ્લસ સીવવાનો છે મારે. અને ઉપરવાળું ઘર મારું ગંદુ થઈ ગયું હતું, તે અમારા મધીબાઈ સાફ કર્યું છે. કરી દીધું
હો, બધું થેપલા.
જોઈ. Thank you, thank you. સાફ સફાઈ થઈ ગઈ છે ગાઈઝ. હવે જોઈએ બપોર રાધા લુકનો ટાઈમ મળે છે કે નહીં મળતો. હજુ એક બ્લાઉઝ અત્યારે બનાવીશ. રાખડી પણ વધેલી છે, તે અરેન્જ કરવાની છે, એટલે બધું મૂકવું પડશે ગાઈસ. વધેલી છે એટલે પેક કરી દઈશું. થોડીક છે, બહુ નહીં વધી, પણ કંઈ ફેંકી દેવાની તો મૂકી તો દેવી પડે ને ગાઈસ. તો ગાઈસ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. આવો બડીમાં શું કરે છે જોઈએ. મોબાઈલ જોવે છે, બે બે જણ બીજી છે મોબાઈલ જોવામાં. કંઈ નહીં ગાઈસ, આજે આપણે આપણું કામ કરીએ, કેમ કે મારો ટાઈમ બિલકુલ નહીં. એક બ્લાઉઝ પહેલાં ફટાફટ પતાવી દઈએ, પછી બીજી વાત કરીએ. બટાકા કરી દેજે, માર ભાજી 500 કરી દે. જો ગાઈસ, શાકભાજી લઈને હું આવી ગઈ છું, કેમ કે આજે છઠ છે, તો પછી શાકભાજી પૂરું થઈ જાય, કેમ કે બધાને મેથીની ભાજી જોઈતી હોય થેપલા બનાવવા, એટલે પહેલા લઈ આવવું આગળ પડે. હજુ સાંજે બનાવવાનું છે, પણ લઈ આવી છું. ખાઈ તો જો,
થોડા દેખાય છે નહીં હોય.
પાકા છે. છઠની તૈયારીઓ થવા માંડી છે કે તાર ઘેર નહીં જાણમાંથી.
હા.
જો, સુવારીનો લોટ બંધાય છે. આ બાજુ મમ્મી ફોન પર વાતો કરે છે.
કાલે બનાવવા.
મગના વૈઢા તો જોવા દે, હું તો ભૂલી જ ગયેલી લે.
અમે નહીં વાત કાઢી નહીં ને મકા સૂર્ય ચમ નાઈ કે વિસુલર હેતો રહી નહીં.
હા. લેતા જો આપણે હું બોધવાનું છે.
વિસુલા કરાઈ.
જે આપણે મેદાન પેકેટ એક લેતા આય, તેલનું ડબલું લેતા આય અને એ મોરસ વઘારી હે લે.
હા, બચારાની એવું. હા,
જો ગાઈસ, મેં મગ ઉગાડવા મૂકેલા, બહુ ઉગ્યા નહીં, પણ મજા ના આવી.
જોજે અય્યો.
ક્યાં કર્યા વાટકો લેતા આઈ.
એ તો સારું છે.
આવું તરેલું છે, બીજું લાય ને આ બીજું ડબલું લેતા.
હવે કશું સાધન આવી જાય તો શું કરવાનું?
ખાતે હે એસે હી.
હો હો, ડોલ લઈ.
છઠની તૈયારીઓ થવા મળી છે ગાઈસ. ભાવની પેલા અમારો લોટ બાંધે છે, પછી એનો બાંધશે. આ શું કરવા લાવ્યો તેલ?
નક્કી હોય આજે.
એ અમારે બાંધવો નહીં પડે.
મને બધું પડે. તમારે ખાવી પડશે?
મને થોડું ભાવે.
નહીં ભાવતું?
ખારી ભાવશે ને? ખારી.
પેલા લઈ ચોડી છે.
ખારી હે, ખારી નહીં ભાવે તને?
બીસું લઈ.
ખારી એટલે લી.
ખારી જેવી ખારી. હવે શું બનાવો કીશું?
મેદાને શું વરે?
ખારી.
ખારી પૂરી એમ કે ને.
ખારી પૂરી.
હા, ખારી પૂરી.
બનાવી એટલે.
હા હા, આજ તો ખારી પૂરી ટેસ્ટી ટેસ્ટી બની જવાની છે.
કાલે રજા ને રોધવાની, એટલે આજે ખારી.
ચલો ગાઈસ, આપણે થોડુંક સલાડ
એટલે બધા હોય, હાલવાનું હોય બધાને.
કાપી લઈએ.
બસ લે તું. હવે અને પેડા ગમે તેમ પણ સારું પતી જાય.
આ શું બને?
હા.
છોલ તો ખરો, છોડો કાઢ.
એ તો ફરી કાઢી નાખાય.
અતિ તીખા હે.
પેલો ભર દે ચાલી.
પાણી ભરવાનો ખરા ટાઈમે તમે વેહ કાઢ્યો છે.
સાચી વાત નહીં?
સાચી વાત છે. જો કિસુ એ પીરી પૂરી બનાવી.
લે તે પણ ફોન કર ઉપર એવું ભર લે.
વન તો ખરો, એક કેવી વણું છું મને દેખાય.
લે ની રાગ આવે આ પાણી નહીં આવતું ને. પાઇપ સોરી થઈ જશે. આવું આવું ભર લે.
એ શું કરવા જાળ રાખ્યું પણ તે
નહીં આવતું પાણી. આ પાઇપ હજી કાઢી છે.
કે પાઇપ કોણી કરી નાખી છે એટલે
આ એલું ભર લે, નીચે નીચે વાહન હજે પછી કરાય.
પાછી શું કરવા ગઈ? કેટલું ચિત્રામણ કરી છે. ચલો ગાઈસ, હું આ પત્તરની પાનોની આ રગ કાઢવાની છે તે કાઢી નાખું. આ બાજુ જો ખારી પૂરી તરાય છે, આ બાજુ ગરી પૂરી તરાય છે. બની તાર બનાના પત્તર પાન.
મોટા મોટા મજા.
હા, મેં તો મીડિયમ સાઈઝ મંગાવેલો છે, નાના નાના.
બે સ્ટાઇલનો પત્તરવીલનો ભજીયો વાર્યો છે. આ ગોલ અને આ ચોરસ. આ પીસ કટ કરશું, આ ગોલાઈમાં કટ કરશું ગાઈસ. આ મેં છે ને યુટ્યુબમાં જોઈ હતી, આવી રીતે ચકતા જેવું લાગે આમ ક્યુબ્સ. ચલો આને બાફવા મૂકી દઈએ. આવું ગાઈસ, શક્કરપાડા બન્યા છે, શક્કર પેડા
આ ઢેબરો લે.
મસ્ત બન્યા,
કેવા બન્યા?
જોરદાર.
સરસ બન્યા, પોચા પોચા.
હારા બન્યા છે. શું લાવે તો ભૂંગળો લાગે.
એ ભૂંગળો તરી આલે છે.
ભલે વધારે શક્કર પેડા જ બનાવ્યા હતા.
કયા આ ઢેબરો લઈ જાય દેતા.
આ ભાઈ
કયા ઢેબરો
સરસ લાગે છે. કઈ જા કીશું?
ગમે લે.
દૂધ લેવા જાય.
એ ના લો.
હવે પાછું ગાય થેલી નહીં.
મમ્મી થેપલા બનાવે છે.
આપણે તો શક્કર પાડા જ ખાધેલા ને.
જો ગાઈસ, હું તરવા બેઠી છું અને મારે એક લેનું છે કે હું દઘાઉં છું. હવે આજે જોઉં દઘાઉં છું કે નહીં દઘાઉં. મમ્મીને છુટ્ટી આલી, થોડીક વાર ઊભી થાય ને યાર. મારે ખબર નહીં અગ્નિ દેવતાને મારે શું વેર છે તે જ નહીં સમજાતું મને. જેટલી વાર મેં તેલ જોડે જાઉં ને એટલી વાર હું દગાઉં છું. કઈ નહીં, આજે જોઈએ હવે આપણી.
મોહન જોઈએ.
દેખો અહીં દગાઈ હતી, યાદ છે ઇસ્ત્રીથી એવું. થેપલા, તેલ
લાકડો ઘાણી દાળ
સ્ટાર્ટ કરીએ.
વધારે બનાવી.
કેટલા વાગ્યાની?
3 વાગ્યાની.
જો ગાઈસ, 3 વાગ્યાનું કામકાજ ચાલુ છે તરવાનું.
ખાવા થઈ.
હું પેલું તરું ના ખરેખર
ગાઈસ,
તારું ને
લો જમી લો.
જમી લઈએ. તારું ને.
અને વાસળા વાસકો કઈ ભરો.
શું કે હે?
ચાલ બસ.
જો ગાઈસ, મમ્મી છે ને ચૂલો સાફ કરે છે. પાણી રેડ દેજે કે હવાર.
કોની અત્યારની તારો પાડવાનો.
હવે અત્યારે જ ને તા 9:30 થયા બોન પાર મેલો.
તારા પાડો તો 12 થઈ જશે, 12 વાગે તો સીધા
સાચું છે તમે
જરી કેવું લાગે તો.
કેવું?
હા ગાઈસ, શીતળા માતા આવે ગાઈસ, એટલે જો ચૂલો ટાળો પાડી દીધો છે. અમારા ગુજરાતીઓનો ફેસ્ટિવલ છે. અને હજુ થોડાક પાતરા રહી ગયા છે ગાઈસ, તે અત્યારે જો કટિંગ કરીને વઘાર દો, પછી સવાર તો ચૂલો નહીં હળગાવવાનો, ગરમ વસ્તુ ખાવાની નહીં, એટલે અત્યારે ને અત્યારે આ કામ પૂરું કરવું પડે. અને ગાઈસ, ખાઈ લીધું છે અમે, ખાલી આ કામ બાકી છે, બીજું બધું થઈ ગયું છે જમવાનું, કઢી ખીચડી એ હવાર ખાવા માટે. જો ગાઈસ, હવે આપણે આ બાજુ જો ભાઉન ભજીયા ચડે છે. સો ગાઈસ, રાંધણ છઠનો વ્લોગ ગમ્યો હોય અને આવા વિલેજ સ્ટાઇલ વ્લોગ જોવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ગાઈસ, તમને નવા નવા બ્લોગ જોવા મળશે અને અમે જેવા છીએ એવા જ તમને બતાવીશું. રિયલ લાઈફ વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ગાઈસ. અને નેક્સ્ટ ડે શીતળા સાતમ છે, તો કાલે અમે શીતળા માતાની પૂજા કરશું, પછી ઠંડુ ખાઈશું અને પછી જોઈએ સવાર. આજે રાધા રાણી લુક કરવો હતો પણ ટાઈમ સહેજે મળ્યો નહીં મને. બપોર પછી અમે જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કર્યું, તો અત્યાર સુધી અમે એ જ કર્યું ને અત્યારે થાકી ગઈ છું. માંડ માંડ ખાધું છે થોડુંક, ખાવા જેવું નહોતું લાગતું, બધું બનાવી બનાવીને પેટ ભરાઈ ગયેલું. મારે જેમ બધાને એવું થતું જ હશે કે જે જમવાનું બનાવીને એને ખાવાનું ના થાય. તો ગાઈસ, કન્ટિન્યુ રહેજો, નેક્સ્ટ આપણા વીડિયો આવવાના જ છે મસ્ત મસ્ત. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા બ્લોગ સાથે. બાય.